ઋપશી અત્યાર સુધીમાં આપણે આ વ્યવસ્થા પેલા ખેતીના દાડમના પાકની એકા ભાઈ નહોતી રતનસિંહ ભાઈ હમાય એમાંય ખરા ને મફતલાલ એ દાડમના ખેતીના પાકને વરસાદ પડ્યો હોય એના ફૂલડા બેઠા હતા એ આખું પેલું પડી ના ગયું હોય આખો દાડમનો પડી ના જાય પણ એના ફૂલડા પડી જાય એનો એનો પાક ક્યાંથી થાય અને દાડમ તો ના બેહે ને તો પછી એને પણ આપણે આપવું એવું રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને એને બે એટલે લગભગ પચાસ હજાર કરતાં વધારે એને ખેડૂતના ખાતામાં એના ભાગે જે દાડમ વાવે છે એમને મળવાની વ્યવસ્થા આના પહેલી વાર આ રીતનું થયું છે હો દાડમ પકવતા ખેડૂતો માટે રાજ્ય સરકારે આ પ્રમાણેનું પેકેજ જે આપ્યું હોય તો એ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એ નિર્ણય કર્યો છે તો એમને ખેડૂતોને જ્યાં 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 નુકસાન છે ત્યાં વ્યવસ્થા એની કરી દેવી અને આખા વિસ્તારમાં જેટલા દાડમ છે ને એ બધાને ફૂલડા આવેલા જ હતા અને એ જ ટાઈમે વરસાદ પડ્યો છે વરસાદ પડવાનો એ જ એ જ ટાઈમે સિઝન હતી ને અને ત્યારે જે બેઠા હતા ને એ જ ટાઈમે એનું નુકસાન થયું છે તો આ રાજ્ય સરકારે ખેડૂતોને ઉદારતાપૂર્વક એને દાખલા તરીકે તમે જોયું હશે ઘાસની ગાડીઓ ઘાસ પલળી ગયું પૂર આવ્યું એમાં પલળી ગયું એમાં અમુક તણાઈ ગયું અને પછી વરસાદ વધારે થયો એટલે જે હુકું પડ્યું એ પલળી ગયું તો પછી શેખ ત્યાંથી દક્ષિણમાંથી ત્યાંથી ખટારા ભઢી ભરીને આપણે અહીંયા આગળ લાઈ લઈને કીધું કે ભાઈ ગામડા સુધી ઘાસ પહોંચાડો અને આ ઢોરા બધા ખાય આ બધું થાય છે એ ખબર પડે છે એમ દોણામ જાય છે બારોબાર નહીતર બે જણા વાતો કરે ને પેલું આમ હોય પછી આવું કે એમ નહીં તો કરવાવાળા હશે નહીં એને પછી મનમાં ત્યાંથી બેઠા બેઠા ભૂપેન્દ્રભાઈને એમ થાય માન્ય મુખ્યમંત્રીશ્રીને કે હું આટલું બધું કરું છું ના અહીંયા ખબર છે કે નહીં એવું ના થાય તો આ ધ્યાનમાં આવે છે કોઈ દાડો આટલા ખટારા ભાળ્યા હતા કે કોઈ અહીંને આપણા ગામડામાં ત્યાં પહોંચે એવું જોયું હતું કુદાડે એટલે હું કરવાનો ભાળ્યા હતા કોઈ દાડો નતા ભાળ્યા ને તો આ જે કામ કર્યું એ સારું કર્યું ને તો એના માટે કરીને મારે તમને કહેવું છે કે જે કામ આવું સારું સારું કરે એને આપણે બધાએ વધાવવા પડે તો જો બહુ તમને એમ લાગે કે આ કામ સારું થયું ને ખેડૂતના દીકરા તરીકે તમને એમને લાગતું હોય કે આ નિર્ણય રાજ્ય સરકારે કર્યો ઐતિહાસિક નિર્ણય કર્યો અને એમાં તમારો મનનો રાજીપો થયો હોય તો બે હાથ ઊંચા કરીને તાળી વધાવો ચાલુ રાખો રાજી થયા હોય કે આ કામ જે નિર્ણય કર્યો રાજ્ય સરકારે આપણા માટે તો એને તાલીથી વધાવો આભાર તમારો બધાનો તો આ કામ કરવાવાળાને હજુ એમ થાય કે હજુ બીજું વધારે કામ કરા તો આ જે નાગલાન ખાનપુર ને અમારે જીવરાજબાનું ગામ ને આજુબાજુના બધા ગામો 10 પંદર વર્ષથી પાણી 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 ભર્યું જ રહે હવે પાણી ભર્યું રે તો જીવરાજબા આ વખતે ભર્યું રહેશે એના પૈસા આ વખતે ક્યાં ગયા નીકળ્યા તો એ વાળું કરવા ગયા છે તો એના પણ વીસ વીસ હજાર રૂપિયા ત્યાં આગળ વધારાના જેટલાના પાણી ત્યાં આગળ ભરેલા છે રૂપસિંહભાઈ એમને પણ વ્યવસ્થા વધારાની કરવાનું એટલા માટે અણદાભાઈ કે આ વખતે એનો લાભ મળે ત્યાં અને જે પાણી છે એનો કાયમી નિકાલ આ બાખા પટાનો એ વાવ હોય સુઈગમ હોય કે થરાદ હોય તો એના માટે પૈસા ઘણા જુએ પૈસા વધારે જુએ મને મુખ્યમંત્રીશ્રી આ જ જગ્યા ઉપર આવ્યા હતા અને ત્યારે વાત કરી હતી કે આ કામ કરવું હોય તો તો હજાર કરોડ કરતાં વધારે રૂપિયા જુએ અને એ વખતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કીધું હતું કે જેટલા જોશે એટલા આપશું અને મારે આભાર માનવો પડે આ વિસ્તારના પ્રજાજનો વતી ખેડૂતો વતી કે ખેડૂતોના ખેતરની અંદર ખેતીના પાક ભવિષ્યની અંદર બગડે નહીં એના પાણી માટે ભરાઈ જાય ને એના ખાર ઉપર આવે નહીં એના માટે કરીને રાજ્ય સરકારે બાપુ કેટલા રૂપિયા ખબર છે પચીસો બે એટલે કે પચીસ પચી હે નહીં પચીસો બે હજાર ને પાંચસો કરોડ છ કરોડ નહીં બે કરોડ નહીં પાંચસો કરોડ નહીં હજાર કરોડ નહીં બે હજાર કરોડ ને બીજા પાંચસો કરોડ એટલે આ આખી ની અહીંયા યોજના જે આખી મૂકી છે ને ધાનેરાની થરાદની એના માટે અગિયારસો કરોડ રૂપિયા એમાં મૂક્યા છે અગિયારસો કરોડમાં આખા વિસ્તારના તલાવો ભરવા માટેની વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ પણ આ પાણીના નિકાલ માટે વળી પાછા બીજા બીજા પચીસો કરોડ રૂપિયાની આ વાત છે એટલે આ નાની ઘટના નથી ઘણી વખત એમને ત્યારે ધ્યાનમાં પણ વરસાદનું ચોખ્ખું પાણી આવે તો એને વેઠીને રણમાં આખે આખું જવા દેવું નથી કરવું એને ધરતીની અંદર પહોંચાડવું છે અને અહીંયાથી વ્યવસ્થા એવી કરવી કે દૂર ઉધી જો સરકારી જમીન કોઈ મોટી મળે તો એના મોટા સરોવર બનાવીને અહીંથી કરીને એનું પણ આગળ આ પાઇપો સાથે જે જોઈન્ટ કરે છે ને એની સાથે જોઈન્ટ કરીને જે વિસ્તારમાં પાણી નથી તો અમૃત જેવું પાણી બગડી ના જાય તો એવા વિસ્તારો સુધી પહોંચાડવા માટેનું કામ પણ કરવું છે એની સાથે સાથે એટલે જળ બગડે નહીં અને એનો ઉપયોગ પૂરેપૂરો થાય અને એક જગ્યાએ એનું નુકસાન ન થાય આ બંનેની યોજના સાથે વિચાર કરીને કરવાનું કામ આપણી રાજ્ય સરકાર કરી રહી છે આપણા માટે કરી રહી છે હેંદુજી કોઈ દાડો મેં સાંભળ્યું છે કે આ પૂર આવે બીજું ત્રીજું થાય ને તો આપણે એવું સાંભળતા કે વીમો આપશે જેટલો આપશે કે મારે સાડા ચાર હજારનો વીમો આવ્યો આ મેં સાંભળ્યું છે હું ધારાસભ્ય થયા પછીની વાત કરું છું એટલે હા હા ખૂબ થયું ને તો આ સાડા ચાર હજાર કે પાંચ હજાર કોઈ દાડો દસ હજારનો વીમો પાક્યો હોય તો આમ એમ કહી દે દસ હજાર નો વેમો પાચ્યો છે એમ તો તો આપણે એમાં કરતા કે ઓહો દસ હજારનો વીમો પાક્યો અને અત્યારે હાલ આ રાજ્ય સરકાર આ ખેડૂતો માટે આટલું કામ કરી રહી છે હું તો કહું છું ખેડૂતને જેટલું આપે ને એટલું ઓછું છે હજુ પણ જેટલું જ્યાંથી થઈ શકે એટલી વ્યવસ્થા કરીને ખેડૂતોના હિતમાં ગામડાના હિતમાં ઉદારતા જે રાજ્ય સરકારની છે ને એમાં અમે બધાય થાય હવે તો પહેલાં તો હું એકલો હતો ને હવે તો જોડી એવી મજબૂત બની છે ને પાછા બે દોડે એવા માણસો છે એ આમ રાત દાડો મારા કરતાં વધારે દોડીએ કે એમ છે અને તમને બધાને કહું છું બેહવા ના દેતા અહીંયા બરાબર પણ પછી ઈ ફાઇલો લઈને એમને ના પરવીને બે કીધું એમ પાછા ગાંધીનગર રોજે રોજ ખાલી એમને હેરાન ના કરતા એટલે બે દિવસ કે ત્રણ દિવસ એમને ત્યાંનું કામ કરવા દો અને અહીંયા જ્યારે ત્રણ દિવસ હોય તે દિવસે બાદ દે ફેરવો અને બાદ દાય કામ જે જે કરાવવાનો બાદ દાય કામ માત્ર મત વિસ્તારના નહીં અહીંયા સ્વરૂપજી છે તો એ વાવનુંય કામ કરે દિયોધનનું કામ કરે ને થરાદનું કરે કેમ મંત્રી શ્રી માન્ય મંત્રી કહેવાય તમે અમે ત્યાંથી વાત કરીએ ને વિધાનસભામાં અધ્યક્ષ તરીકે એટલે હવે અમે આમ બોલીએ માન્યમંત્રી શ્રી તો માન્યમંત્રી શ્રી પરિણુભાઈ તમારે આખો બનાસકાંઠા જિલ્લો આવે લવિંગજી આઈએ કીધું ને ભીગું આઈએ કીધું કીધું એ અમને કી રાજનપ્રદોત તરપૂરે આવે એ તો એકાદ પ પ્રભારી મંત્રી તરીકે હમણાં આવશે ને ભલામણ તમે જેમ તમે સમજો તો કરીએ તો આ બધું તમારે એ હેડવાનું છે જોરદાર સરસ તો આ કામ કરવા માટેનો ખૂબ સારો સમય છે અને સારા સમયમાં પાછો યુવાનોને બે મોકો મળ્યો છે ને પહેલી ટ્રમમાં મારે તમને બે એને કહેવું છે હું મંત્રી બન્યો તો ચાર વાર ધારાસભ્ય થયો ને ત્યાં ત્રણ વાર ઉધી કોઈ દાડો વારો નહોતો આવ્યો ચોથા વખતે અઢી વર્ષ માટે વારો આવ્યો તમારો એ જીવનની અંદર અઢી વર્ષ માટે એકવાર મંત્રી થયો હતો શંકરભાઈ શંકરભાઈ કહે છે ને તમારા માટે તો મને લાગે છે કે પહેલા જ વખતે મોકો મળ્યો છે તો તમે તમારી ઊંઘ ઓછી કરજો બે એ તમને લાગે કે તમે સાત કલાક ઊંઘતા હોય ને તો એક કલાક ઓછી કરી નાખો કેમ કે કલાક તમારી પાસે ચોવીસ કલાક જ છે અને ચોવીસ કલાક એ જ તમારી પાસે મળશે અને ચોવીસ કલાક જ તમે છો એમાંથી જેટલા કલાક વધારે પ્રજા કલ્યાણનું કામ કરશો શું બીજે તો તમે કરકસર ક્યાં કરશો તો ઊંઘ ઓછી કરીને પણ સમયનો બચાવ કરીને પણ તમે પ્રજા કલ્યાણ માટેનું કામ બેમાં ઉત્સાહ છે બેની અંદર દ્રષ્ટિ છે અને પ્રવીણભાઈ તો મારા કરતાં ટેકનોલોજીની બાકી બધામાં ખૂબ વધારે એક્ટિવ છે હું જોઉં છું અનેક વખત નવા આઈડિયા સાથે અમને એમ કે આ કામ આમ કરતા હોય તો આવું કરીએ તો કેવું અનેક વખત વિધાનસભાના અધ્યક્ષ તરીકે હું બેઠો ત્યાં લઈને આવે માણસ અને મને કે આવું કરીએ તો કેવું તો આવા ઉત્સાહી માણસો તમને મળ્યા છે તો મારું તો એવું છે કે આજનો દિવસ એ ખૂબ સારો છે આપણા સરહદી વિસ્તાર માટે અને એમને ભગવાન ધરણીધર શામળાને પ્રાર્થના કરું કે એમને કામ કરવા માટેની ખૂબ શક્તિ આપજે કે જેથી પ્રજા કલ્યાણ માટેનું ખૂબ સારું કામ એ કરી શકે હૃદયપૂર્વકના ખૂબ આજના પ્રસંગે અભિનંદન પણ આપું